દર્ભાવતી નગરીમાં આવેલા પૌરાણિક 135 વર્ષ જૂના નીલકંઠેશ્વર મહાદેવ મંદિરનો પુનઃ જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો, જે નિમિત્તે પુનઃ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. દર્ભાવતી નગરીનો ઐતિહાસિક વારસો ખૂબ જ વિશાળ છે. એવું જ એક પૌરાણિક મંદિર નીલકંઠેશ્વર મહાદેવ મંદિર છે. 135 વર્ષ પૂર્વે રાજા વિશળદેવ દ્વારા નિર્માણ પામ્યું હતું. સમય જતાં મંદિર જર્જરિત થઈ ગયું હતું, તેનું પુનર્નિર્માણ કરવામાં આવ્યું છે. આ મંદિરમાં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન ડભોઈ વડોદરી ભાગોળ નજીક મંદિરનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની વિદ્યમાન બ્રાહ્મણોના વૈદિક મંત્રોચ્ચાર, શોભાયાત્રા અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 8થી 10 ફેબ્રુઆરી દરમિયાન પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો, જેમાં વિદ્યમાન બ્રાહ્મણોમાં વૈદિક મંત્રોચ્ચાર સાથે ભગવાનને મંદિરમાં પુનઃ પ્રસ્થાપિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે યજ્ઞ, શોભાયાત્રા, કુંભયાત્રા તેમજ મહાઆરતી સહિત ધાર્મિક કાર્યક્રમો સાથે ભગવાનને મંદિરમાં પુનઃસ્થાપિત કરવામાં આવ્યા હતા. 3 દિવસ સુધી ચાલેલા આ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત ડભોઈ નગર અને આસપાસના ગામોના લોકો ઉમટી પડ્યા હતા અને વિશેષ મહાનુભાવો પણ હાજર રહ્યા હતા અને ધન્યતા અનુભવી હતી, તેમજ મહાપ્રસાદીનો લાવો લીધો હતો.
ભગવાન નીલકંઠેશ્વર મહાદેવ મંદિર આશરે લગભગ 125 વર્ષ જૂનું મંદિર છે. નીલકંઠેશ્વર મહાદેવ મંદિર વડોદરી ભાગોળ ડભોઈમાં એ મંદિરનો જીર્ણોદ્ધાર નિમિત્તે અત્યારે તારીખ 8, 9, 10 ફેબ્રુઆરી 2025ના રોજ 3 દિવસની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન આજે બીજો દિવસ પૂરો થયો છે. આવતીકાલે પૂર્ણાહુતિ થશે અને ભગવાનનું સરસ આજે સ્નપન વિધિ કર્યા. ગઈકાલે ભગવાનને આપણે જલાધિવાસ કર્યું હતું. અત્યારે ભગવાનને ધાન્યાધિવાસ અને શય્યાધિવાસ પૂર્ણ કર્યા છે. આવતીકાલે ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થશે અને સાંજે પૂર્ણાહુતિ થશે અને ભગવાન નીલકંઠેશ્વરની કૃપાથી સારી રીતે 3 દિવસનું કર્મ આપણું અહીંયા આગળ આવતીકાલે પૂર્ણ થશે. તારીખ 10/2/2025ના રોજ સોમવારે આ સાંજે 5 વાગે પૂર્ણાહુતિ થશે અને એ પ્રસંગે નવા મંદિરનો આપણે જીર્ણોદ્ધાર કર્યો અને એ જીર્ણોદ્ધાર નિમિત્તે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ઉજવણી અહીંયા આગળ થઈ રહી છે. એનો આજે બીજો દિવસ પૂર્ણ થયો છે.